એકતાનગર ખાતે ભારત પર્વનું આયોજન કરવામાં આવ્યું. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ભારત પર્વની શરૂઆત. એકથી પંદર નવેમ્બર સુધી ભારત પર્વનું ભવ્ય આયોજન. આદિજાતિ મંત્રી પીસી બરંડા સહિત નેતાઓ હાજર રહ્યા. અલગ અલગ હેન્ડીક્રાફ્ટ સ્ટોલ, વ્યંજનોના સ્ટોલ લગાવાયા છે. વિવિધ સ્ટોલ સહિત સાંસ્કૃતિક કાર્યક્રમ ખુલ્લો મુકાયો અને દરરોજ અલગ અલગ રાજ્યના લોકો પોતાની કૃતિ રજૂ કરશે. મોટી સંખ્યામાં પ્રવાસીઓ મુલાકાત લઈ અહીં ખરીદી કરી રહ્યા છે.
રંગ અનેક, તિરંગો એક ને આ ભારત પર્વ ચરિતાર્થ કરે છે. અનેકતામાં એકતા એ જ આપણી વિશેષતાનો ભાવ પ્રદર્શિત કરતી સંસ્કૃતિની ઝલક ભારત પર્વમાં લોકોને મળવાની છે. ભારત પર્વમાં દરરોજ સાંજે બે બે રાજ્યોની સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ કરવામાં આવશે. ભારત પર્વમાં જંગલ સફારી પાસે પિસ્તાલીસ ફૂડ સ્ટોલ અને એક લાઈવ સ્ટુડિયો કિચનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિવિધ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોની વાનગીઓ પીરસાશે. આ ઉપરાંત પંચાવન હસ્તકલા અને હેન્ડલૂમ સ્ટોલ પણ ઊભા કરવામાં આવ્યા છે. અહીં ભારત દર્શન પેવેલિયનના વિવિધ રાજ્યોના પેવેલિયન બનાવવામાં આવ્યા છે, જેમાં તે રાજ્યોના પ્રસિદ્ધ પ્રવાસન સ્થળો અને સાંસ્કૃતિક વિશેષતાઓ દર્શાવવામાં
नमस्कार, हम छत्तीसगढ़ से आए हुए हैं अपनी कर्मा दल की प्रस्तुति के लिए और यहाँ gujarat સ્ટેચ્યુ ઓફ યુનિટી में बहुत ही बड़ा आयोजन हो रहा है, एक भारत एकता पर्व, जिसमें देश के सभी राज्यों से अपनी अपनी प्रस्तुति देने के लिए लोग पहुंचे हुए हैं, जिनमें से हम भी एक हैं। और ऐसे आयोजन को देख के हमको बहुत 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 खुशी हो रही है। यह एक बहुत राष्ट्र बहुत बड़ा मंच है जिसमें अपनी प्रस्तुति करने वाले हैं। इसके लिए हम gujarat सरकार को भी बहुत बहुत धन्यवाद देते हैं। साथ ही हमारे प्रधानमंत्री आदरणीय नरेंद्र मोदी जी को भी बहुत बहुत धन्यवाद देते हैं।
આજના ભારત પર્વના શુભ પ્રસંગ ઉપર સ્ટેચ્યુ ઓફ યુનિટીની ધરતી ઉપર ગુજરાતના ખૂબ પ્રસિદ્ધ એવા ગરબાને અમે પ્રસ્તુત કર્યા છીએ અને બસ સીએમસી સીએમશ્રીનો અને ભારત સરકારનો અને gujarat સરકારનો અમે આભાર માનીએ છીએ કે અમને લ્હાવો આપ્યો કે અમે ગુજરાતના ગરબા, ગુજરાતની વારસો, ગુજરાતની લોક સંસ્કૃતિ જેવા કે હુડો, ટીપણી, રાસ એ બધું અમે પ્રસ્તુત કરી શક્યા છીએ. એ માટે હું gujarat સરકાર અને ભારત સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું. બસ અમારો એ જ લક્ષ્ય હતો કે ગુજરાતની લોકનૃત્ય અને ગુજરાતનો વારસો અમે બંને એટલા લોકો સુધી આગળ આપીએ અને પ્રસ્તુત કરી શકીએ.